હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો વરસાદ આવ્યો હોય તો સવારના 10 વાગ્યાથી 12 વાગ્યા સુધી ચાલુ રહ્યો છે. તો અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 12:30. તો આપણે જમી જૂઠીને નવરા થયા છે. તો મેં કીધું હાલો આજે ટાઈમ છે તો આપણા સબસ્ક્રાઈબરોને બતાવીએ. એટલો મેં વર્યો તો પાછો અત્યારે તો તડકો નીકળ્યો છે, તો કેટલું પાણી છે એ તમને બધે આગળ બતાવીએ. તો હાલો જોડાઈ રહેજો. ઘડિયાળમાં કેટલા વાગ્યા એ બતાવી દઉં અને કેવો તડકો નીકળ્યો એ પણ બતાવું. તો જો ઘડિયાળમાં પોણો વાગ્યો છે, તો તમને હાલો હજી આગળ અત્યારે તડકો નીકળ્યો છે. મંથલીમાં એમ કહે છે ચાલુ છે વરસાદ, તો જો ધોમ તડકો છે. તો હાલો આગળ પાણી કેવું છે એ તમને બતાવીએ આપણા સબસ્ક્રાઈબરોને. એટલો મેં વર્યો તો આગળ જોડાઈ રહેજો. હાલો આપણા ગામના પાથરને જા રોડે આપણે આવ્યા ત્યાં એટલું પાણી છે. તો હાલો આગળ જોડાઈ રહેજો, કેટલું પાણી છે એ તમને આગળ સબસ્ક્રાઈબરોને બતાવશું.
વરસાદ પણ બહુ પડી ગયો કલાક. હાલો, માણેકવાડો આવી ગયો. આપણા સબસ્ક્રાઈબરોને કહી દઈએ ને માણેકવાડામાં કેટલો ટાઈમ આવ્યો. જો આપણે માણેકવાડે ગયા હતા તો આવતા રહ્યા. 1 વાગે ગયા, હવા થયો ત્યાં પહોંચ્યા. પછી બે જગ્યાએ બેહવાનું તો ત્યાં બેસવા ગયા અને બે વખત ભાઈને ઘરે ચા પાણી પીધા, પછી નીકળી ગયા. તો જો આવી ગયા, ત્યાંથી ખારક પણ લઈ આવ્યા આપણે અને શાકભાજી લઈ આવ્યા. જો ખાટલીમાં છે, ધોઈને સૂકવી દીધું. પણ શાકભાજી તો માણેકવાડા જાઉં એટલે મને શાકભાજી પણ એવી ગમે. તો જ્યારે જાઉં ત્યારે શાકભાજી, હું આવતી હતી ને ત્યાં રોડ ઉપર અમારા શેઢા પાડો જ છે મારા બાપુજીના, તો એ શાકભાજીવાળા ભાઈ અરે બરોબર મને દેખીને રોકે હતી, કારણ કે હું જ્યારે જાઉં ત્યારે શાકભાજી એની પાસેથી લેવાની જ. તો ખારકની એમ કહેતા હતા તો 30ની 500 ગ્રામ, પણ આપણને 20ની 500 ગ્રામ આપી. શાકભાજીની બધું થઈને 70 રૂપિયામાં આપ્યું, 30 પાછા આપ્યા, 100 રૂપિયા આપ્યા હતા. તો અને ખારક એ સરસ મીઠી ને મસ્ત છે, શાકીને લીધી. તો જો આ ખરીદી કરીએ માણેકવાડાથી કેરી ને અમુક વસ્તુ એવી મજા આવે માણેકવાડા મને, કેરી, શાકભાજી. અને એક હવે મેરો આવશે ને માણેકવાડા હમણાં શ્રાવણ મહિનાનો માલ બાપાનો મેરો, જો અદ્ભુત મેરો છે આવશે, તો એ મેળો તમને બતાવશું. અને હું તો એટલા ભાગશાળી સહી કે વરોવરે 4 સોમવાર આવે, હાલ વખતે 5 સોમવાર આવે છે શ્રાવણ મહિનામાં. તો એ પણ માલ બાપાની દયા, એક મેરો તો વધી ગયો. તો આપણે સબસ્ક્રાઈબરોને બતાવશું કે મેરાની મોજ લેવું, તમને પણ બતાવશું. તો આગળ જોડાઈ રહેજો. એને જાહું હવે હાલીને હુકમ થાય માલ બાપાની દયા, હાલીને પોતી હશું તો આપણે હાલીને જાહું, નકર સેલ બાકી ગમે એ વાહનમાં, ગાડી અથવા ગમે એમાં જાહું. તો આપણા સબસ્ક્રાઈબરોને માલ બાપાની હુકમ હશે તો મેરો કરશું, મેરો કરાવશું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ખોખરડાથી ઠેઠ માણેકવાડા સુધીનો નજારો આપણે બતાવ્યો સબસ્ક્રાઈબરો. તો ખાસ કરીને કમેન્ટ તો કરજો કે જય માલ બાપા, આપણે મેરો આવે છે નજીક માલ બાપાનો. તો હાલો જોડાઈ રહેજો. જય માતાજી. અહીંયા વિડીયાને વિરામ આપીએ.